નવરાત્રીના તહેવાર પર ખેલૈયાઓની મજા બગાડે તેવી શક્યતાઓ છે, કારણ કે હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ગરબાના આયોજન પર મોટી અસર પડી શકે છે. આગામી 24 કલાક માટે વલસાડ, નવસારી અને તાપી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવા કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગરબાના આયોજકો અને ખેલૈયાઓએ સાવચેત રહેવું જરૂરી છે. વરસાદની આગાહી અને ગરબાનું આયોજન. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલી વરસાદની સિસ્ટમ નવરાત્રી દરમિયાન પણ અસરકારક રહી શકે છે. ભારે વરસાદને કારણે ખુલ્લા મેદાનોમાં યોજાતા ગરબાના કાર્યક્રમો રદ થઈ શકે છે અથવા તેમને ઇન્ડોર સ્થળોએ ખસેડવા પડી શકે છે. અમદાવાદ જેવા શહેરોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને હળવા ઝાપટાં પડવાની શક્યતાઓ છે. આથી ગરબાના આયોજકોએ વરસાદથી બચવા માટે પૂરતી વ્યવસ્થા કરવી પડશે. ખાસ કરીને વોટરપ્રૂફ શેડ અને સ્ટેજની પણ વ્યવસ્થા કરવી અનિવાર્ય બનશે, જેથી ખેલૈયાઓ અને કલાકારોને કોઈ તકલીફ ન પડે. વરસાદના કારણે ગરબાના શોખીનોનો ઉત્સાહ થોડો મંદ પડી શકે છે. ખેલૈયાઓ માટે સલાહ અને સાવચેતી. જે ખેલૈયાઓ નવરાત્રીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ સમાચાર થોડા નિરાશાજનક થઈ શકે છે, પરંતુ તેમણે પણ સાવચેતી રાખવી જરૂરી છે. જો વરસાદ પડે તો ગરબાના સ્થળો પર કાદવ અને પાણી ભરાઈ શકે છે, જેના કારણે લપસી પડવાનો ભય રહે છે. તેથી યોગ્ય પગરખાં પહેરવા અને સાવધાનીપૂર્વક રમવું હિતાવહ છે. ગરબાના આયોજકોએ પણ મેદાનની સ્થિતિનું નિરીક્ષણ કરીને ખેલૈયાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જરૂરી છે. આ ઉપરાંત હવામાનની આગાહીને નિયમિત રીતે અનુસરતા રહેવું પણ સલાહભર્યું છે, જેથી કોઈ અણધારી પરિસ્થિતિનો સામનો કરવો ન પડે. આશા છે કે વરસાદનું વિઘ્ન ઓછું હશે અને ખેલૈયાઓ નવરાત્રીની ભરપૂર મજા માણી શકશે.